ઘણા લોકો ઇન્ટરનેશનલ શિપિંગને ડિફિકલ્ટ સમજે છે, પણ એકવાર શરૂ કર્યા પછી આ પ્રોસેસ ખૂબ જ સહેલી છે. બસ તમારે જરૂર છે તો એક સીએચએ એટલે કે કસ્ટમ હાઉસ એજન્ટ અને એક ફ્રેટ ફોરવર્ડરની, કે જે તમારા શિપમેન્ટને સ્મૂથલી કસ્ટમ ક્લિયરન્સ કરી શકે અને તમારા શિપમેન્ટને સ્મૂથલી મોકલી શકે. જ્યારે તમે ડાયરેક્ટ Factory કે અન્ય કોઈ પ્લેસ ઉપરથી ડાયરેક્ટ shipment લેવાના હોય તો તેને એક્સવર્ક Factory shipment કહેવાય છે. અને જ્યારે તમે ઈ જ શિપમેન્ટને બોર્ડ ઉપર એટલે કે પોર્ટ ઉપર ફ્રી કરવાનું હોય તો તેને તમે ફ્રી ઓન બોર્ડ shipment કહો છો. પ્રોસેસ સિમ્પલ છે. તમે એજન્ટને ડિલિવરી એડ્રેસ અને પિકઅપ એડ્રેસ મોકલો, સાથે પેકેજિંગ લિસ્ટ મોકલો અને કોમર્શિયલ ઇન્વોઇસ મોકલો. તે તમને quote આપશે અને confirm કરો અને shipment book થઈ જશે. પછી freight forwarder તે વસ્તુને પિકઅપ કરશે, તેનું કસ્ટમ ક્લિયરન્સ કરશે અને ડિલિવરી સુધીની બધી જ પ્રોસેસ કરી નાખશે. ઓશિયન શિપમેન્ટના કન્ટ્રી વાઇઝ અલગ અલગ ડિલિવરી ડેઝ હોય છે. બસ તમારે ખાલી ફોલોઅપ લેવાનું છે અને ધ્યાન રાખવાનું છે કે સ્મૂથલી ડિલિવરી થઈ શકે. જો આ વિડીયો યુઝફુલ લાગ્યો હોય તો શેર કરો અને ફોલો કરો દેશી એક્સપોર્ટરના પેજને.